યુવતીની સગાઈ પછી 5 મહિનામાં મંગેતર દ્વારા હત્યા, સીસીટીવીમાં ચોંકાવનારા દ્રશ્યો. સુરતના વરાછા વિસ્તારમાં યુવતીની નિર્મમ હત્યાનો કિસ્સો સામે આવ્યો. યુવતીની સગાઈના માત્ર 5 મહિનામાં મંગેતરે ઘરમાં ઘૂસી ચપ્પુના ઘા મારી તેની હત્યા કરી અને ત્યાંથી નીકળતો સીસીટીવીમાં કેદ થયો હતો. આ ઘટના હરિધામ સોસાયટીમાં બની હતી, જ્યાં યુવતીને ગળાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. પોલીસે તરત જ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. હત્યાના કારણોમાં મંગેતર અને યુવતી વચ્ચેના પ્રશ્નોનો ઉલ્લેખ છે.
વરાછા પોસ્ટે વિસ્તારના હરિધામ સોસાયટીના B60 મકાનમાં એક ખૂનનો ગુનો બનેલ છે, જે ખૂનના ગુનામાં હકીકત એવી સાંપડેલ છે કે આ કામે મરણ જનાર વર્ષાબેન અને તેને મારનાર તેના પ્રેમી, જેઓની સગાઈ થઈ ગયેલ હોય, જે સંદીપ પાગી જેઓનું નામ છે, તેઓ વચ્ચે કોઈ બાબતનો અણબનાવ થતાં આ સંદીપ પાગી વર્ષાબેનને તેઓના ઘરમાં તેઓનું તીક્ષ્ણ હથિયાર વડે મોત નિપજાવી અને અત્યારે ફરાર થઈ ગયેલ છે. હાલ આ ગુનાની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગોજિયા સાહેબ નાઓ કરી રહેલ છે.